નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શ્રી ભીડભંજન હનુમાનજી મંદિર, નવા બસ સ્ટેન્ડ પાસે, નડિયાદ ખાતે દાદાને અનોખા નારંગીના શણગાર કરવામાં આવ્યા. શ્રી ભીડભંજન હનુમાનજી મંદિર, નવા બસ સ્ટેન્ડ પાસે, નડિયાદ ખાતે દાદાને અનોખા નારંગીના શણગાર કરવામાં આવ્યા, જેમાં પચીસ કિલો નારંગી અને સંતરાનો ઉપયોગ કરી શણગાર કરવામાં આવ્યો તથા દાદાને સુખડીનો મહાભોગ ધરાવવામાં આવ્યો. સવારે સાડા છ કલાકે શણગાર આરતી કરવામાં આવી અને દાદાને મલિંદો જમાડવામાં આવ્યો. આ પ્રસંગે રામધૂન કરવામાં આવી. આ દાદાને ધરાવેલ પ્રસાદનું વિતરણ રવિવારે સવારે આઠ કલાકથી કરવામાં આવશે. આ મંદિર નવા બસ સ્ટેન્ડ પાસે, નડિયાદ ખાતે આવેલું છે. આ મંદિર એકસો બેતાળીસ વર્ષ જૂનું મંદિર છે, જે મંદિરમાં દાદાને દર શનિવારે અલગ અલગ પ્રકારના અલૌકિક શણગાર કરવામાં આવે છે અને સવારથી ભક્તો દર્શનનો લાભ લેવા માટે મોટી સંખ્યામાં ઉમટી પડે છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.